ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કરમસદ બસસ્ટેન્ડ પાસે અચાનક એક CNG કારમાં આગ ફાટી નીકળી હતી. આગના પગલે કરમસદ બસસ્ટેન્ડ પાસે અફરાતફરીનો માહોલ સર્જાવા પામ્યો હતો. કરમસદ બસ સ્ટેન્ડ પાસે અચાનક જ એક મારુતિ CNG કારમાં આગ ફાટી નીકળી હતી. કાર ચાલકના જણાવ્યા અનુસાર વાયરિંગમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતી તેમ જણાવ્યું હતું. આગની ઘટનાની જાણ કરમસદ ફાયર વિભાગને કરાતા ફાયર વિભાગ ફાયર ફાઇટર સાથે ઘટના સ્થળે તો પહોંચ્યા, પરંતુ ફાયર ફાઇટરમાં પ્રેશરના અભાવે આગ બુઝાવવા માટે કોઈ ઉપયોગમાં ના આવતા કાર બળીને ખાખ થઈ ગઈ હતી. સરદાર પટેલની ભૂમિ તરીકે ઓળખ આગવી ઓળખ ધરાવતું કરમસદને નગરપાલિકાનો દરજ્જો હોવા છતાં જો કરમસદ ગામની નજીકમાં આગ લાગે તો આગ ઓલવવા માટે કોઈ જ પ્રાથમિક વ્યવસ્થા નથી. ફાયર ફાઇટર પણ શોભાના ગાંઠિયા સમાન છે. ત્યારે વિદ્યાનગર પાલિકામાં ફોન કરી ફાયર ફાઇટરે આવી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો, પરંતુ ત્યાં સુધીમાં કાર સંપૂર્ણ બળીને ખાખ થઈ ગઈ હતી. ત્યાં ઉપસ્થિત લોકોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું કે લોકો મોટેરા સ્ટેડિયમનું નામ સરદાર પટેલ સ્ટેડિયમ પાછું કરાવવા માટે આટલા બધા આંદોલનો કરે છે, તો સરદારની ભૂમિ કરમસદમાં અચાનક કોઈ આગ જેવી દુર્ઘટના સર્જાય તો પાલિકા પાસે કોઈ વ્યવસ્થા નથી. તો જો સરકારને આ અંગે રજૂઆત કરવામાં આવે તો ગામ લોકો માટે એક સુવિધા ઊભી થાય અને દુર્ઘટના સમયે કોઈ જાનહાનિ ન સર્જાય તેવું સાંભળવા મળ્યું. કરમસદ તળાવના વિકાસ માટે હજુ ગઈકાલે જ વિકાસ કામોની જાહેરાત કરવામાં આવી છે, પરંતુ પાલિકામાં પાયાની સુવિધાઓનો જ અભાવ છે. જો આ વિકાસ કામોને બદલે પાલિકામાં આધુનિક ફાયર ફાઇટર વસાવવામાં આવે તો ખરેખર મુસીબતમાં ગામ લોકોને ખૂબ જ કામ આવે તેવું લોકોમાં ચર્ચાતું સાંભળવા મળ્યું.
બાપુ, કેવી રીતે આગ લાગી?
એકદમ જ અને ચાલુમાં જ.
એટલે કેમ આપને કેમ ખબર પડી કે આગ લાગી છે?
એટલે ધુમાડો નીકળ્યો.
કોણ હતું આપણી સાથે?
આ નિખિલભાઈ ના હતા, માર્કેટ જ જતા હતા.
અચ્છા, આપ જોઈ શકો છો જે પ્રમાણે આગ લાગી છે.
એ તો ધુમાડો નીકળ્યો.
જેની ગાડી છે એ માલિક સાથે પણ આપણે, આપનું નામ શું છે?
કિરીટભાઈ,
ગિરીશભાઈ, આપ ક્યાં રહો છો?
શિવમ સોસાયટી, બલિયાદેવ મંદિર પાછળ.
આપની ગાડી કઈ હતી?
વન.
ઓકે. ગાડીમાં, તમારી ગાડીમાં એર કેમ નથી નીકળતું?
એ નહીં, જે પિસ્ટન હતું એ નહીં નીકળ્યો.
ગાડીમાં પ્રેશર શું કામે નથી આવતું તમારું? ગાડીમાં પ્રેશર કેમ નથી આવતું?
રાજુભાઈ પૂછો.
કરમસદ નગરપાલિકા દ્વારા જે હાલમાં એક બંબો રાખવામાં આવે છે આગ ફાઇટર, એ આગ ફાઇટર પણ ટાઈમે કામ નહીં કરતું. આપ જોઈ શકો છો દ્રશ્યની અંદર કે ફાયર ફાઇટર ખાલી માત્ર ને માત્ર શોભાના ગાંઠિયાની જેમ એક ડીઝલ બારી રહ્યું છે, બાકી કોઈ કામગીરી છે નહીં એમની.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।